માધ્ય શક્તિની આરાધના વખતે રમાતા ગરબામાં વપરાતા દાંડિયા બને છે ગોધરામાં. ગોધરામાં સદાવ્રત વાતાવરણની સુવાસ હવે દાંડિયાની બનાવટ થકી દેશ વિદેશમાં પ્રસરાય છે. સમગ્ર દેશમાં નવલી નવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ગોધરાની મુસ્લિમ મહિલાઓ દ્વારા બનાવવામાં આવતા દાંડિયાઓની માંગ અમેરિકા, દુબઈ, બ્રિટન, જાપાન સુધી પહોંચી છે. આ દાંડિયા બનાવી મુસ્લિમ મહિલાઓ પણ આત્મનિર્ભર બની રહી છે. 6થી 8 મહિના આ લોકો કામ કરે છે કે જેમાં રોજ દિવસના 300થી 500 દાંડિયાનું રંગકામ કરે છે અને રોજના 150થી 200 રૂપિયા કમાય છે. ગોધરાની મુસ્લિમ સમાજની મહિલાઓ દાંડિયા બનાવવામાં માહિર છે. નવલી નવરાત્રી એ દરેક ગુજરાતીઓ માટે અનેરો તહેવાર છે. નવરાત્રિમાં ગુજરાતીઓનું મન હિલોળે ચડે છે, ત્યારે દાંડિયા નવરાત્રિનું ઘરેણું છે કે જેની જૂની જૂની પરંપરા અનુસાર નવરાત્રિ વિના અધૂરી ગણાતી, પરંતુ ટ્રેડિશનલ ટ્રેન્ડ આવી જવાથી હાલ દાંડિયા નામશેષ થઈ જવા પામ્યા છે. ત્યારે નવરાત્રિમાં દાંડિયાના ઉત્પાદન બાબતે ગોધરાનું યોગદાન ઓછું નથી. ગોધરા ખાતે લઘુમતી વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો દ્વારા દાંડિયા બનાવવામાં આવે છે અને ગુજરાત રાજ્ય સહિત દેશ અને વિદેશમાં મોકલવામાં આવે છે. નવલી નવરાત્રિ ઉત્સવ દરમિયાન ગોધરાનું નામ યાદ આવે એટલે કે ગોધરાના સ્ટેશન વિસ્તાર, મોહમ્મદી મોહલ્લા, શેખ કબ્રસ્તાન, બોનમિલ પાછળ, હયાતની વાડી, ગુહિયા મોહલ્લા, સાતપુલ વગેરે વિસ્તારમાં મુસ્લિમ કારીગરો દ્વારા ગુજરાતીઓની નવલી નવરાત્રિની રમઝટ માટે રંગબેરંગી દાંડિયાઓને ભારે જહેમતથી 8 મહિના પૂર્વે તૈયાર કરવાની તૈયારીઓમાં જ ઉતરાઈ જાય છે. ત્યારે ગોધરાના દાંડિયા આંધ્રપ્રદેશ, હૈદરાબાદ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત અમેરિકા જેવા દેશોમાં પણ જાય છે. વર્ષોથી પરંપરાગત રીતે રાસ અને ગરબામાં લાકડામાંથી બનાવવામાં આવતા દાંડિયા પણ એક મહત્વનો ભાગ ભજવે છે કે જેમાં રજવાડી, સાદા સહિત વિવિધ પ્રકારના દાંડિયા બનાવવામાં આવે છે. વર્ષોથી પંચમહાલ જિલ્લાના ગોધરામાં દાંડિયા બનાવવાનું મુસ્લિમ સમાજ ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છે. અંદાજિત 200થી વધુ કારખાનામાં ઉદ્યોગ હાલ કાર્યરત છે કે જેના માધ્યમથી હાલ વિસ્તારના યુવક યુવતીઓ રોજગારી મેળવી રહ્યા છે. ગરબે ઘૂમતા ખેલૈયાઓના થનગનાટમાં રંગ પૂરતા દાંડિયાને આકાર આપી રંગીન બનાવવા મુસ્લિમ બિરાદરો મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે કે જેમાં કલરકામમાં મહિલાઓ પણ જોતરાઈને રોજગારી મેળવે છે. નવરાત્રિ પર્વની પ્રાચીન પરંપરામાં વર્તમાન સમયમાં બદલાઈ આવ્યો છે, જેનાથી હિન્દુ સમાજમાં કદાચ ખેલૈયાઓને ચિંતા નથી, પરંતુ દાંડિયા બનાવતા મુસ્લિમ સમાજના કારીગર ચિંતા કરતા જોવા મળી રહ્યા છે. પ્રાચીન ગરબા અને રાસ રમવા માટે અગાઉ દાંડિયાની રમઝટ જામતી હતી, પરંતુ હવે ડીજેના તાલે ગરબે ઘૂમતા ખેલૈયાઓને હવે દાંડિયા યાદ નથી આવતા અને પ્રાચીન પરંપરા હાલ વિસરાઈ રહી છે. તેની સીધી અસર હાલ દાંડિયા બનાવતા કારીગરો પર પડી રહી છે. ઓછી ગરાગીને કારણે ઉત્પાદન ઓછું કરવું પડ્યું છે, સાથે કારીગરોની સંખ્યા ઓછી કરવી પડી રહી છે. વર્તમાન સમયમાં વિસરાતી પ્રાચીન ગરબાની પરંપરા આગામી પેઢી ભૂલી ન જાય તે બાબતને ધ્યાનમાં રાખી પ્રાચીન ગરબાને સ્થાન આપવા દાંડિયા બનાવતા મુસ્લિમ બિરાદર અપીલ કરી રહ્યા છે.
અમારા જે દાંડિયા બની રહ્યા છે એની તૈયારી લગભગ 5-6 મહિના પહેલા તૈયારી કરવામાં આવે છે, કારણ કે આ દાંડિયા બનીને પૂરા ગુજરાતના અંદર નહીં બલકે પૂરા વર્લ્ડના અંદર અને પૂરા વર્લ્ડ બહાર, બલકે કન્ટ્રીના બહાર અમારા જે હિન્દુ ભાઈ હોય છે એ આ દાંડિયાથી રમે, એમના નવરાત્રિ અચ્છી તરીકેથી મનાવે, એમને આનંદના સાથે મનાવે. તો એ અમારી તૈયારી હોય છે કે રાત દિવસ એક કરીને કારીગર અગર આગા પાછા હોય છે તો એમને બોલાવવા જવા, એમને શોધવા અને એ લોકોને લાવીને બેસાડવા કે ભાઈ, આપનો આ દાંડિયાનો ઓર્ડર છે, ભાઈ, આપણા હિન્દુ ભાઈનો તહેવાર છે નવરાત્રીનો, કે એ તહેવાર આપનો એમને અચ્છી તરીકેથી મનાવી શકીએ એના માટે અમારા કારીગરોને બી લાવીને બેહારીએ છીએ. રાત્રે બી બેહારે, રાત્રે બી અમારું કારખાનું તકરીબન 12-1 વાગ્યા સુધી ખુલ્લું રહે અને સવાર પડતા 7 વાગ્યા સુધીમાં અમારું કારખાનું ખુલી જાય કે ભાઈ, આપણા દેશના અંદર એક અમનો અમાનની ફિજાએ કાયમ રહે. અને જે અમને ખબર છે કે આ દાંડિયા અમારા હિન્દુ ભાઈ જ, કેમ કે નવરાત્રી તહેવાર એમનો છે એટલે તે તહેવારમાં એમને મનાવે છે. તો અમે એના માટે ફૂલ મહેનત કરીએ છીએ, કોશિશ કરીએ છીએ. અને આનાથી અમે એક જ વસ્તુ ચાવી રહ્યા છે કે આ કોઈના માટે નહીં, બસ અમારો જે હિન્દુ મુસ્લિમ જે છે, એ એક શાયરે કીધું, "હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં ભાઈ ભાઈ." તો એના માટે આ એક મહેનત કરી રહ્યા છે કે અમારા દેશના અંદર જે ભાઈચારો ખોરવાઈ ગયો છે, કે એ ભાઈચારો આના જરીએથી એ ભાઈચારો પાછો સચવાઈ જાય અને બધા એક ભાઈ એકબીજાને પોતાના ભાઈ માને અને જે તે દિવસોના અંદર આપણું દેશ ચાલતું હતું એ જ રીતે, એ જ તરીકાથી આપણું દેશ ચાલે, એના માટે અમે આવી મહેનત કરી રહ્યા છે, આ દાંડિયા બનાવી રહ્યા છે. એના માટે પહેલા અમે અહીં સાદા બનાવીએ, પછી એને બીજી બાજુ જઈને એને કલર કરાવીએ. આના અંદર બહુ મહેનત છે, પણ અમે એ મહેનતને ખુશીના સાથે બરદાસ્ત એના માટે કરી રહ્યા છે કે અમારા હિન્દુ ભાઈ અમારા નવરાત્રી એમનો જે તહેવાર છે એ તહેવારને બહુ આનંદના સાથે મનાવી શકે એ અમારી શુભેચ્છા.
આપનું નામ?
અકરમ હયાત.
દાંડિયાનું બનાવવાનું એટલું અમારું એટલું જ છે કે અમારા સમગ્ર ગુજરાતી ભાઈ, હિન્દુ ભાઈ આ તહેવાર મનાવે. ને અમે એક સંદેશ આપવા માટે આવ્યા છે ને આપવા માંગીએ છીએ તમારા માધ્યમથી કે ભાઈ, આજે ગોધરાને જે લોકો બદનામ કરવા માંગે, છબી ખરાબ કરવા રહ્યા છે, અગર અમારા મનમાં જરા પણ ભેદભાવ હોય, તમે આ દાંડિયા ના બનાવો. ના, અમારા તમારા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમને ખબર છે કે આ દાંડિયા મંદિરમાં યુઝ થશે, પોતાના નવરાત્ર યુઝ થશે, પણ અમે કોઈ પ્રકારનું ભેદભાવ વગર અમે એટલે દાંડિયા બનાવ્યા છે કે અમારા હિન્દુ ભાઈ આરામથી પોતાનો તહેવાર મનાવી શકીએ. અને ગોધરાની જે છબી ખરાબ કરવા જે લોકો અસમય તો માંગી રહ્યા છે, અમે એને કામયાબ થવા નહીં દઈએ. અમારો એટલો સંદેશ છે. બીજું એટલું જ કહેવા માંગીએ છીએ કે દેશના અંદર ઉલ્લાસપૂર્વક પોતપોતાનો તહેવાર મનાવે ને હિન્દુભાઈ શાંતિથી પોતા પોતાનું કામ કરે. ને અત્યારે દેશનો માહોલ છે ખરેખર બહુ મોંઘવારી, બહુ માહોલ ખરાબ છે. એવા અંદર જે લોકો ભેદભાવ કરી રહ્યા છે એ લોકોને ખાસ કહેવા માંગુ છું, આવો અમારા ગોધરા અંદર એક દિવસ પધારો, અમારી મુલાકાત તમે કરો, અમારા હાલ તમે. અમે એટલી ગુરબતમાં છે, આજે બી અમારા દિલના અંદર દેશ માટે પ્રેમ છે ને એક હિન્દુભાઈ માટે પ્રેમ છે, એટલે અમારું બધું કામ છોડી અમે આ કામ કરી રહ્યા છીએ. પૂરા દેશમાં સાહેબ જાય છે, ગુજરાતમાં જાય છે, દેશમાં બલકી વિદેશમાં પણ અમારા દાંડિયા જાય છે. એ ગોધરાના ફેમસ દાંડિયા. આમ તો બીજા ગામ બનતા હશે પણ ગોધરાના દાંડિયા એટલે વિશ્વમાં ફેમસ દાંડિયા.
આપનું નામ?
ફિરોઝભાઈ પઠાણ.